નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્તે પશુપાલક મિત્રો. મિત્રો, દર વખતે એ અમે ખેતીની વાત એ કરતા હોઈએ ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના એવા પ્રશ્નો હતા કે ભાઈ, ખેતીની સાથે સાથે પશુપાલન જે છે એ પણ એક સિક્કાની બે બાજુ છે. ત્યારે પશુપાલન જે છે એ પશુપાલનના પણ જે છે એ તમે કંઈક વિડીયો એ ખેડૂતોને ઉપયોગી થાય એના માટેના કંઈક પ્રયત્નો કરો, એવા કમેન્ટો ખૂબ આવેલી. ત્યારે મિત્રો, પશુપાલકોના એ સૌથી જે છે એ મહત્વના બે પ્રશ્નો હતા અને આ બે પ્રશ્નો એવા હતા કે એક તો ગાય જે છે એ ગરમીમાં આવતી નથી, ખૂંટે આવતી નથી. જ્યારે બીજો પ્રશ્ન એવો હતો કે ખૂંટે આવે તો એ ગર્ભ એ રહેતો નથી, એટલે કે ગર્ભ જે છે એ ધારણ કરતી નથી. આ બે પ્રશ્નોના સોલ્યુશન માટે મિત્રો અમે અથાગ પ્રયત્નો ઘણા બધા વૈજ્ઞાનિકો, ઘણા બધા પશુપાલક ડોક્ટરોને મળ્યા. ત્યારે મિત્રો આ એક મહારાષ્ટ્રની અંદર એ સદન ફાર્મા કરીને જે છે એ કંપની છે એ અમને એક મળી કે મહારાષ્ટ્રની અંદર એ ઘણા બધા પશુપાલક મિત્રો, ઘણા બધી કંપનીઓ, ઘણી બધી જે છે એ સરકારી ડેરીઓ એ આનો ઉપયોગ એ કરતી હતી. ત્યારે ત્યાંના નાસિકના જે છે એક વૈજ્ઞાનિક દ્વારા મિત્રો આપણને આની ભલામણ કરવામાં આવી અને એ આપણે ગુજરાતના ખેડૂતો સુધી પહોંચાડવા માટે એ મિત્રો આપણે એને હેલ્પફુલ બનીએ છીએ. મિત્રો, પશુપાલક મિત્રો માટે સૌથી જે છે મહત્વની વાત તો ગરમીમાં આવવી નહીં. હવે મિત્રો જે છે કોઈ પણ પશુ હોય તો એ કહેવાય કે એનો સમયગાળો ઓગણીસ મહિનાથી માંડી અને ચોવીસ મહિનાની અંદર એ ગરમીમાં આવી જવી જોઈએ. એ વાસળી હોય, પાડી હોય તો એ આવી રીતના સમયગાળાની અંદર આવી જવી જોઈએ, તો એ આવતી નથી. અથવા તો જે છે એ એક વખત જે છે એ વૈયાણ પછી બીજી વખત જે છે એ બીજા વૈયાણના ગાળાની અંદર એ ગરમીમાં આવતી નથી. તો આ ગરમીમાં આવવા ન આવવાનું કારણ જે છે જાણવા મળે તો ગરમીમાં શા માટે નથી આવતી? તો કે જે છે એ અનેક પ્રકારના જે છે એ કેમિકલવાળા જે છે આપણે કહેવાય કે કેમિકલવાળો જે છે ખોરાક ખાવાથી, ખાણદાણ જે છે એ મિશ્રણ ખાવાથી, આવા ઘણા બધા જે છે એ કારણોના કારણે એ જે પશુપાલકો પશુના જે છે એ જે શરીરની અંદરની જે ક્રિયા જે છે, જે એની કહેવાય કે જે ઓવરી જે ગર્ભધારણ માટે જે છે એ જે ઓવરી જે છે એની સાઇઝ જે છે નાની થઈ જતી હોય, એને જરૂરી પોષક તત્વો જે મળવા જોઈએ, જે શુક્રાણુઓ જે છૂટા પડવા જોઈએ એ પડતા ન હોય, એના કારણે જે છે એ આ પ્રશ્ન આવતો હોય. ત્યારે મિત્રો આ માજધન જે છે એ માજધન જે છે એ ખેડૂત મિત્રોને કોઈ પણ એ પછી તમારી વાછડી હોય કે પાડી હોય એ જો ગર્ભધાન ન રાખતી હોય અથવા તો જે છે આપણે કહીએ ને કે જે કહેવાય કે જે આપણે ખૂંટે ન આવતી હોય અથવા તો ગરમીમાં ન આવતી હોય તો એવા સમયગાળાની અંદર આનો કોર્સ જે છે એ મિત્રો કરવામાં આવે. આની અંદર વીસ ટેબ્લેટ આવે છે, સવાર સાંજ એક એક ટેબ્લેટ, એટલે કે દસ દિવસની અંદર એ મિત્રો તમારી ગાય કે તમારી ભેંસ એ ચોક્કસ જે છે ગરમીમાં આવશે. આની અંદર કોઈ પણ જાતના કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, માત્ર જે છે એ કહેવાય ને કે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી આ નેચરલ જે છે એ તમામ પોષક તત્વો જે છે એ ગાય ભેંસને મળી રહે અને પોતે જે છે એ ગરમીમાં આવતી હોય. આની કિંમત જે છે બસો ને નેવું રૂપિયા છે અને દસ દિવસનો આનો કોર્સ છે. મિત્રો, આનો ઉપયોગ જે છે એ જે જે ખેડૂત મિત્રોએ કર્યા છે એને ખૂબ સરસ મજાના એ પરિણામ મળ્યા છે. એવી રીતની બીજી પ્રોડક્ટ એટલે મિત્રો ગર્ભધાન. આ ગર્ભધાન જે છે એ આ આ પ્રોડક્ટ જે છે ગર્ભધાન બોલસ, આ પ્રોડક્ટ જે છે એ જ્યારે તમે એઆઈ કરાવો, ગરમીમાં આવે એ સમયગાળા દરમિયાન ઘણી વખત ગરમીમાં આવે એઆઈ કરાવે પણ ગર્ભ રહેતો નથી, ત્યારે એવા સમયગાળાની અંદર આ ગર્ભધાનની જે છે એ જે કહેવાય કે આ પ્રોડક્ટ જે છે એ કુદરતી વનસ્પતિઓના અર્કમાંથી તૈયાર કરી અને ટેબ્લેટ જે છે બનાવવામાં આવી છે. અને આનો ઉપયોગ જે છે એ ખેડૂત મિત્રો જો કરે તો આની બે દિવસનો કોર્સ છે, સવારે બે સાંજે બે, આવી રીતના જે છે બે દિવસ જે છે એ આની અંદર આઠ ટેબ્લેટ આવે છે અને ચાર ચાર ટેબ્લેટ જે છે એક એક દિવસના ગાળે જે છે એ ગર્ભધાન કરાવ્યા પછી એઆઈ કરાવ્યા પછી આપી દેવામાં આવે તો એને જે છે ઉથલા મારવાનો જે છે એ પાછું જે છે વેતરે ન આવવાનો પ્રશ્ન હોય, જે કહેવાય કે જે ગર્ભ ધારણ ન કરતા હોય, કારણ કે આ જે છે એ આપવાથી આની અંદર જે શુક્રાણુ જે છે એ ઓવરીની અંદર શુક્રાણુની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં એ આ પોષક તત્વો મળવાના કારણે એ થતી હોય. તો ખેડૂત મિત્રો, આ પશુપાલક મિત્રો માટે જે કહેવાય ને કે ભાઈ એક મહિનો જે છે એ પશુને ખાણ દઈએ, એક એક મહિનો જે છે એને નિરણ આપીએ તો એનો ખર્ચો આપણે ગણવામાં આવે તો દરરોજનો પચાસ રૂપિયાનો ખાલી ખર્ચો ગણીએ ને તો પણ જે છે એ ત્રીસ દિવસનો ત્રણ બે ત્રણ આપણે કહીએ કે ખર્ચો જે છે એ ટૂંકમાં પાંચ હજારની આજુબાજુ થતો હોય છે. ત્યારે મિત્રો આ જે છે એ ખેડૂત મિત્રો માટે સૌથી અગત્યની આ વાત હતી, એટલા માટે આજે તમને મળવાનું થયું છે. મિત્રો આનો વધારાની માહિતી માટે મિત્રો બાણું પાંસઠ પિસ્તાલીસ તેરસો પૂરા આ નંબર પર ફોન કરી ગુજરાતના કયા ખૂણા ઉપર ક્યાંથી તમને મળશે એ તમને એની માહિતી મળશે. ગુજરાતના તમામ તાલુકાની અંદર આ કુરિયર દ્વારા મળી શકે છે. જે જે ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે એને સો ટકા જે છે એ સફળતા મળી છે. આપ પણ જે છે એ આપના પશુ જો આવી રીતના તમને જે છે એ પ્રશ્ન નડતો હોય તો ચોક્કસ જે છે એનો તમે ઉપયોગ જે છે કરી શકો છો. ખેડૂત મિત્રો, આજની માહિતી તમે અમારા બીજા ખેડૂતો સુધી, બીજા પશુપાલક મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને એ પણ જે છે એના પશુપાલકોને આનો લાભ જે છે લઈ શકે. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપને હેલ્પલાઇન નંબર આપ્યો છે. તમે જે છે તમે જો આનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ જે છે એ કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, આપ છેલ્લે સુધી અમારા સુધી જોડાવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.